નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 7 જુલાઈ 2025, વાર સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને કાળા તલની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે કાળા તલના બજાર ભાવ કેવા ચાલે છે. કાળા તલની હરાજી ચાલુ થઈ ગઈ છે, તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના કાળા તલના બજાર ભાવ કેવા રહે છે. કાળા તલની હરાજીની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
હા ભાઈ, હારા 37, 50, 51, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 3800, 5, 10, જોઈ લો, 3805 રૂપિયા.
જોવા પણ જ નથી, માલમાં કઈ જોવા પણ નથી.
3501,
ભાઈ, આ કાળા તલનો ભાવ 3805 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી કાળા તલ હે ભાઈ, જોઈ લો, એકદમ જેટ બ્લેક પ્રીમિયમ. 3805 રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી, ક્વોલિટીમાં પણ સારા ભાઈ, જોઈ લો, કાંઈ ઘટે એમ નથી. આજનો ઊંચામાં ઊંચો ભાવ હે ભાઈ, 3805 રૂપિયા ભાવ કાળા તલના આજના, જોઈ લો.
10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 3600, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 3680 રૂપિયા લખો ભાઈ. ઓ
ભાઈ, આ કાળા તલનો ભાવ 3680 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો, 3680 રૂપિયા ભાવ આ કાળા તલના. જોઈ લો, ક્વોલિટીમાં એકદમ બ્લેક છે ભાઈ. 3680 રૂપિયા ભાવ આ કાળા તલનો ભાઈ. જો ક્વોલિટી, આવો માલ હે ભાઈ ક્વોલિટી.
80, 90, 31, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 32, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 3270 રૂપિયા. 75, 80, 85, 90, 95, 3300, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 3335 રૂપિયામાં. 1500, 10, 20, 30, 40, 50, 60,
ભાઈ, આ કાળા તલનો ભાવ 3335 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી મવા તલ હે ભાઈ, જોઈ લો, 3335 રૂપિયા ભાવ કાળા તલના. જોઈ લો તલની ક્વોલિટી, જો ક્વોલિટી મવો માલ હે ભાઈ, 3335 રૂપિયા ભાવનો. ભાઈ, આ કાળા તલનો ભાવ 3310 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી મવો માલ હે ભાઈ, જોઈ લો, 3310 રૂપિયા ભાવ કાળા તલના. જોઈ લો તલની ક્વોલિટી, 3310 રૂપિયા ભાવ કાળા તલનો ભાઈ. જોઈ લો ક્વોલિટી મવા, 3310 ભાવ, જોઈ લો.
20, 30, 40, 50, 60, 70, 80, 90, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 29, ત્રણ હજાર દો વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી સિત્તેર 3000.
ભાઈ, આ કાળા તલનો ભાવ 3070 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં હવે ભાઈ જોઈ લો, 3070 રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી, 3070 રૂપિયા ભાવ આ કાળા તલનો. જોઈ લો ક્વોલિટી તલની. ભાઈ, આ કાળા તલનો ભાવ 2641 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ઓવો માલે ભાઈ, જોઈ લો, 2641 રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી, 2641 રૂપિયા ભાવનો આજનો.
40 45 50 70 રૂપિયા. 75માં વેણું લખો.
ભાઈ, આ કાળા તલનો ભાવ 3675 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો, જેટ બ્લેક હે ભાઈ. 3675 રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી, ક્વોલિટીમાં પણ સારા ભાઈ. જોઈ લો, 3675 રૂપિયા ભાવ આ કાળા તલનો. ક્વોલિટીવાળા તલા ભાઈ. જો આ વકલ હે ભાઈ, 19 કટાનો.
25 30 35 40 45 50 55 60 65 70 3565 રૂપિયા. 70 85 85 90 95 3600 5 10 15 20 25 30 35 40 45 50 55 60 5 70 85 85 90 95 90 3690 રૂપિયા જાદો ભાઈ. વેણું લખો.
ભાઈ, આ કાળા તલનો ભાવ 3690 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કેમ ભાઈ, સુપર ક્વોલિટી કાળા તલ ભાઈ, એકદમ જેટ બ્લેક જોઈ લો. 3690 રૂપિયા ભાવ આ કાળા તલનો ભાઈ. ક્વોલિટીવાળો પ્રીમિયમ માલ હે ભાઈ. 3690 રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ. જોઈ લો, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ. વકલ પણ સારો, 3690 રૂપિયા ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી.
2 20 30 40 50 60 70 80 90 33 2 3300.
કાપી દો હજી આપણે એવું નથી.
5 10 15 20 25 30 35 40 45 50 3350 રૂપિયા.
આ મને કાપવા તો દ્યો.
70 85 85 3400 5 10 15 20 25 30 35 30. અરે ભાઈ, 3430માં.
સારું છે. સારું છે.
50 60 70 80 90 28 2 20 40
ભાઈ, આ કાળા તલનો ભાવ 3430 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં હવા ભાઈ, જોઈ લો, 3430 રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી, ક્વોલિટીમાં હોવો માલે ભાઈ. જોઈ લો, 3430 રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ. જોઈ લો, ક્વોલિટીમાં હવા હે, 15 કટ્ટાનો વકલ હે ભાઈ.
50 50માં લખો ભાઈ 2950 રૂપિયા.
ભાઈ, આ કાળા તલનો ભાવ 2950 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં હવા તલે ભાઈ. જોઈ લો, 2950 રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી, ક્વોલિટીમાં હોવો માલે ભાઈ. જોઈ લો.